ભાનુશાળી નગર પાસે આવેલ વેન્ડિંગ ઝોન હટાવવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. થોડા સમય પહેલા ભુજ પાલિકાએ વેન્ડિંગ ઝોનને મંજૂરી આપતા સંસ્થાની મદદથી વેન્ડિંગ ઝોન બનાવવામાં આવ્યો હતો અને વેન્ડિંગ ઝોન ગેરકાયદેસર હોવાનું પાલિકાને ધ્યાને આવતા પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પાલિકાની ટીમ પોલીસની સાથે રાખીને દબાણ હટાવવા માટે કાર્યવાહી કરી, ત્યારે પાલિકા દ્વારા વેન્ડિંગ ઝોન પર લગાડવામાં આવેલા પતરાના શેડ ઉતારી લીધા અને પાલિકાની કાર્યવાહીને લઈને શહેરી ફેરિયા સંગઠને નારાજગી વ્યક્ત કરી હતી. પાલિકા દ્વારા ખોટી રીતે કાર્યવાહી કરી નાના વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આજે નગરપાલિકા દ્વારા જે એમ કહેવાય કે એક હઠ અને ઈગોના કારણે જે પતરા હટાવવાની વાત છેલ્લા 3 વર્ષથી ચાલી રહી હતી, નગરપાલિકા આજે પોતાની જીદ પૂરી કરી છે. હું એમ ના કહું કે શહેરમાં દબાણ હટાવવાની કામગીરી કરી છે, એમણે પોતાની જીદ પૂરી કરી છે અને આ જીદ પૂરી કરવા માટે જ શાસકો ચૂંટાઈને આવ્યા હોય એવું આજે એમણે સાબિત કરી આપ્યું છે. આ શેડ નગરપાલિકાએ બનાવેલું નથી, આ વેન્ડરોની મહેનત, શહેરના સ્ટ્રીટ વેન્ડરોની મહેનત અને ભુજની હુનરશાળા ફાઉન્ડેશનના પૈસાથી આ શેડ બનાવવામાં આવ્યો હતો. નગરપાલિકાની અંદર કોઈ પણ પ્રકારની ત્યાં સુધી કે છેલ્લા 3 વર્ષથી નગરપાલિકા આ જગ્યાએ લાઇટ, પાણી અને ગટરનું કનેક્શન જે સ્ટ્રીટ વેન્ડર એક્ટની અંદર છે એનું પણ અમલીકરણ કરી શકી નથી જીદના કારણે. એ પોતાની જીદ આજે પૂરી કરી છે. અમને બહુ જ ખૂબ જ અફસોસ છે કે અમને 3 દિવસનો સમય પણ નગરપાલિકા આપ્યો નથી.
તો વેન્ડિંગ ઝોન તોડવામાં નથી આવ્યો, પણ જે વેન્ડિંગ ઝોન નગરપાલિકા દ્વારા મંજૂર કરવામાં આવેલ તેના ઉપર જે બિનપરવાનગી શેડ લગાવવામાં આવ્યો હતો તે દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી છે. તે દૂર કરવા માટે વખતો વખત અત્રે રજૂઆત ઉપસ્થિત થયેલી, તે અન્વયે આ કામગીરી કરવામાં આવેલી છે.
સર, પણ અગાઉ પાલિકા દ્વારા જ મંજૂરી આપવામાં આવી હતી.
પાલિકા દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે તે મંજૂરીમાં શેડની મંજૂરી આપવામાં આવેલ નથી.